Navsari વેસ્મા ઓવરબ્રિજ પર બેકાબુ ટ્રકનો અકસ્માત, બે ટ્રક વચ્ચે અથડામણ, ચાલકને ઈજા થતા હોસ્પિટલમાં દાખલ. Navsari ના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વેસ્મા ગામ નજીક મોડી રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. વેસ્મા ઓવરબ્રિજ પરથી ઓવરસ્પીડમાં પસાર થઈ રહેલી એક ટ્રક બેકાબુ બની હતી. આ બેકાબુ ટ્રકે આગળ જઈ રહેલા અન્ય ભારે વાહન સાથે ધડાકાભેર અથડામણ કરી હતી. અકસ્માતમાં ટ્રક ચાલકને નાની મોટી ઈજાઓ થઈ હતી. ઘટનાની જાણ થતાં તરત જ એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવવામાં આવી હતી. ઇજાગ્રસ્ત ચાલકને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતને કારણે હાઈવે પર લાંબા સમય સુધી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. Navsari ગ્રામ્ય પોલીસને ઘટનાની જાણ થતાં પોલીસ કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા.